14મા નંબરે વાત કરીએ અક્ષરધામ મંદિર, જે ગાંધીનગરની અંદર આવેલું છે, સેક્ટર 20ની અંદર. ઓકે, તો ગાંધીનગરનું એક અનોખું આકર્ષણ અક્ષરધામ મંદિર, જે બીએપીએસ એટલે કે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત કરવામાં આવે છે. અક્ષરધામ મંદિરનું લોકાર્પણ 2 નવેમ્બર 1992માં કરવામાં આવ્યું હતું. અક્ષરધામ મંદિર 23 એકરની વિશાળ જગ્યાની અંદર ફેલાયેલું છે અને ક્યાં આવેલું છે? ગાંધીનગરના સેક્ટર 20ની અંદર આવેલું છે. અક્ષરધામ મંદિર રાજસ્થાન, અક્ષરધામ જે મંદિર છે એ રાજસ્થાનના ગુલાબી પથ્થરોમાંથી બનાવવામાં આવ્યું છે, જે 108 ફૂટ ઊંચું, 240 ફૂટ લાંબુ અને 130 ફૂટ પહોળું છે, જેની અંદર 97 કોતરેલા થાંભલા, 17 ગુંબજ તમને જોવા મળશે. ઉપર આ રીતના 17 તમને ગુંબજ જોવા મળશે, 8 બાલ્કનીઓ જોવા મળશે, 220 પથ્થરોના બીમ અને 264 264 શિલ્પકૃતિઓ તમને જોવા મળશે. તો અક્ષરધામ મંદિરની અંદર 7 ફૂટથી પણ વધારે ઊંચી સોનાના પાંદડાવાળી ભગવાન સ્વામિનારાયણની પ્રતિમા તમને જોવા મળશે, જેનું વજન 1.2 ટન છે. ઓકે, 1.2 ટન છે. મંદિરનો પહેલો માળ છે એને વિભૂતિ મંડપમ કહેવામાં આવે છે. જે પહેલો માળ છે ને, એને વિભૂતિ મંડપમ કહેવામાં આવે છે. એના પછી ત્યાં તમને શું જોવા મળશે? ત્યાં તેમના એટલે કે સ્વામિનારાયણના આધ્યાત્મિક પાત્રોનું વર્ણન કરતા કમળના આકારના તમને પ્રદર્શનો જોવા મળશે. આ ટાઈપની તમને મૂર્તિઓ એની અંદર જોવા મળશે. જ્યારે મંદિરનું ભોયરું છે, આ ભોયરાનું નામ શું છે? તો પ્રસાદી મંડપમ. અને ત્યાં તમને શું જોવા મળશે? તો સ્વામિનારાયણના જીવનના વિવિધ પવિત્ર અવશેષોનું ઐતિહાસિક પ્રદર્શન એની અંદર તમને જોવા મળશે. ગાંધીનગરમાં આવેલા અક્ષરધામ મંદિર પર 24 સપ્ટેમ્બર 2002ના રોજ આતંકી હુમલો પણ થયો હતો. અક્ષરધામ મંદિરમાં જ્યાં આ એનએસજી કમાન્ડો ઉતારવામાં આવ્યા હતા. અક્ષરધામ મંદિરમાં આવેલ વોટર ફાઉન્ટેન શોમાં કઠોપનિષદમાં આધારિત યમરાજ અને નચિકેતા એનું જે સંવાદ છે એ દર્શાવવામાં આવે છે. આ મેં જોયેલો છે, કારણ કે હું ગાંધીનગરની અંદર રહું છું, તો ઓબ્વિયસલી મેં પણ આના મતલબ કે આની વિઝિટ કરી હતી આજથી 2 કે 3 વર્ષ પહેલાં. તો એ સમયે કદાચ અત્યારે ચેન્જ કર્યું હોય તો મને આઈડિયા નથી, પરંતુ એ સમયે યમરાજ અને નચિકેતાનો જે સંવાદ છે એ આખું લાઇટિંગથી બહુ જ સરસ છે. તમે સાંજના ટાઈમે જાઓ તો ત્યાં તમને ફાઉન્ટેનમાં તમને સરસ મજાની જે કહાની છે એ પ્રદર્શિત સાઉન્ડ સાથે પ્રદર્શિત કરવામાં આવે છે.